નાના શરીરમાં નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું નહીં એને નામ. બોલો એ કોણ? આનો જવાબ છે કીડી. નાનેથી મોટું થાવું, રંગબેરંગી પાંખો લગાવું, હવાની લહેરોમાં તરતો જાઉં, ફૂલો સંગે વાતો કરતું જાઉં. બોલો હું કોણ છું? આનો જવાબ છે પતંગિયું. વર્ષા ઋતુને સહન કરતી, ગરમીને ઘોળી પી જાતી, બધાને આરામ આપતી જાતી, પણ ઠંડીમાં નકામી બની જતી. બોલો હું કોણ છું? આનો જવાબ છે છત્રી. બાગ બગીચે ગાતી રહેતી, પણ પોતાનું ઘર ક્યારેય ન બનાવતી. કોલસાથી વધુ કાળી છે, પણ સૌની મન ભાવન છે. બોલો એ કોણ છે? આનો જવાબ છે કોયલ. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. બોલો એ શું છે? આનો જવાબ છે ઘંટી. તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ, જ્યારે પંખી ઉડી જાતા બચ્ચાની રાખું સંભાળ. બોલો હું કોણ છું? આનો જવાબ છે માળો. એનું નામ બારણા સંગ આવે, હવા ઉજાસ ઘરમાં આવે, ઋતુઓ સામે રક્ષણ આપે, કોઈને તેના વિના ના ફાવે. બોલો એ શું છે?
આનો જવાબ છે બારી. ઠંડી હવાના ઠંડા મોતી પાંદડે પાંદડે બેસે, ખેતર અને ઝાડોમાં જાણે વરસાદ જેમ પેઠે. બોલો, એ શું છે? આનો જવાબ છે ઝાકળ. એક સવારી સેવક ચાર, પાછળ તેની સેના અપાર, સવારી કદી ના પાછી આવે, ચતુર હોય તે નામ બતાવે. બોલો, એ શું છે? આનો જવાબ છે નનામી. હાલ ચાલ જો એના પૂછો, નહીં કરે એ વાત, આમ તો સીધું સાદું લાગે પણ પેટમાં રાખે છે એ દાંત. બોલો, એ શું છે? આનો જવાબ છે દાડમ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.